એટલે આ બે સેન્ટરોની અંદર અતિ વરસાદ પડવાને કારણે ઓલ ઓવર ગુજરાતની વરસાદની એવરેજ વધી ગઈ છે. એટલે એક પછી એક સિસ્ટમોના વરસાદ છે ગુજરાતને લાભ આપી રહ્યા છે. હવે આ વરસાદની તીવ્રતા છે એ 1 થી 2 દિવસમાં વધારે વધવાની છે. લગભગ એવરેજ ગુજરાતની અંદર 5 થી લઈને 7 ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. ને એમાં પણ જે 10 થી 12 દિવસ માટે જે રીતે અરબ સાગરની અંદર જે કરંટ છે એ મુજબ અરબ સાગર ખૂબ તોફાની છે.
નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. વાત કરવી છે ગુજરાતમાં ભારે વરસાદની. ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, અત્યારે પણ ભારે વરસાદ જે છે તે વરસી રહ્યો છે અને આગામી દિવસોની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે કેટલી સિસ્ટમ સક્રિય છે અને કયા કયા વિસ્તારમાં ભારે વરસાદ વરસવાનો છે આપણે જાણીએ. હવામાન નિષ્ણાંત આપણી સાથે પરેશભાઈ ગોસ્વામી જોડાયા છે. પરેશભાઈ, સ્વાગત છે સ્વરાજમાં આપનું.
જી નમસ્કાર.
સર, કેટલી સિસ્ટમ અત્યારે સક્રિય છે અને આવનાર દિવસોની અંદર કેવો વરસાદ વરસશે?
આમ જોવા જઈએ તો મયુરભાઈ, આ જુલાઈ મહિનાનું પ્રથમ અઠવાડિયું ચાલુ થઈ ગયું છે અને હવે અત્યારે જે સિસ્ટમો સક્રિય છે તે જોતા એવું લાગે છે કે લગભગ એકાદ અઠવાડિયું આ કન્ટિન્યુ રહેશે, એટલે કે 10-11 તારીખ સુધી આ વરસાદનો રાઉન્ડ છે ચાલુ રહેવાનો છે. એમાં મુખ્ય વાત એ છે, આમ તો અરબ સાગર અને બંગાળની ખાડી છે બંને સક્રિય છે. અરબ સાગરની અંદરથી આમ તો પૂરતા પ્રમાણમાં ભેજવાળા પવનો છે ગુજરાત ઉપર આવી રહ્યા છે. જોકે અરબ સાગરની અંદર અત્યારે કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી અને આવનારા લગભગ 5-7 દિવસ સુધી અરબ સાગરમાં કોઈ વરસાદની સિસ્ટમ બને તેવી શક્યતાઓ પણ નથી. પણ આ એક ચોક્કસથી છે કે બંગાળની ખાડી જે રીતે સક્રિય છે, બંગાળની ખાડીની અંદર એક પછી એક વરસાદની સિસ્ટમો છે એ બની રહી છે અને એ સિસ્ટમો જે ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે, કેમ કે બંગાળની સિસ્ટમો છે એ બંગાળની ખાડીમાંથી કાં તો પેલા આંધ્રપ્રદેશ ઉપર આવે કાં ઓડિશા ઉપર આવે છે, ત્યાં થઈને મધ્યપ્રદેશના માર્ગે થઈને પછી ગુજરાત ઉપરથી એ પશ્ચિમ દિશામાં જઈ રહી છે. એટલે આ કન્ટિન્યુ આ પ્રોસેસ અત્યારે ચાલુ છે. એટલે એક પછી એક સિસ્ટમોના વરસાદ છે ગુજરાતને લાભ આપી રહ્યા છે. હવે આ સિસ્ટમો છે એ છેલ્લા 3 વખતથી જે બંગાળની ખાડીની સિસ્ટમો છે એ મધ્યપ્રદેશ ઉપર પહોંચે એટલે એનો જે ટ્રફ હોય છે એ દક્ષિણ ગુજરાતના માર્ગે થઈને અરબ સાગર સુધી લંબાય છે. હવે અરબ સાગર સુધી ટ્રફ લંબાય છે એટલે અરબ સાગરમાં ભલે કોઈ સિસ્ટમ નથી, પણ અરબ સાગરમાં ટ્રફ લંબાય એટલે ભેજ આપવાનું કામ છે એ ચોક્કસથી કરે છે. અને અરબ સાગર પૂરતો ભેજ આપી દે ટ્રફને એટલે જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ હોય વધારે મજબૂત બની જાય, પછી આપણે ધોધમાર વરસાદો પડે છે. એટલે અત્યારે જોવા જઈએ તો બે સિસ્ટમો છે અત્યારે સક્રિય ગણી શકાય, જેમાં એક સિસ્ટમ છે રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે હતી. એ સતત 2 દિવસથી ગુજરાત તરફ આગળ વધતી હતી. આજે વહેલી સવારે એ સિસ્ટમ સંપૂર્ણપણે ઉત્તર ગુજરાતના ભાગો ઉપર આવી ગઈ છે, જેને કારણે આજે ઉત્તર ગુજરાતમાં પણ સારા એવા વરસાદો નોંધાયા. એ સાથે એક સિસ્ટમ છે મધ્યપ્રદેશ ઉપર છે, એ હવે ધીમે ધીમે ગુજરાત તરફ આવી રહી છે. પણ મધ્યપ્રદેશ વાળી સિસ્ટમ અને જે ગુજરાત ઉપર સિસ્ટમ છે, બંને સિસ્ટમો વચ્ચે એક મજબૂત ટ્રફ રચાયો છે. એટલે મજબૂત ટ્રફ છે, બે સિસ્ટમ છે, એટલે આ બધી પ્રક્રિયાને કારણે અત્યારે ગુજરાતમાં સારા એવા વરસાદની શરૂઆત થઈ છે. આમ તો છેલ્લા 3-4 દિવસથી હળવા છૂટા છવાયા ઝાપટાઓ નોંધાતા હતા, પણ હવે આ ઝાપટાઓની હવે આ વરસાદ છે એ થોડુંક વધારે જોવા મળી રહ્યો છે ને હવે આ વરસાદની તીવ્રતા છે એ 1થી 2 દિવસમાં વધારે વધવાની છે. એટલે જેવી રીતે અત્યારે જેટલા વિસ્તારોમાં વરસાદ છે એ વિસ્તારોમાં પણ વધારો થશે અને તીવ્રતામાં પણ વધારો થશે. એટલે આવતીકાલે 4 તારીખથી લઈ અને 10 તારીખ સુધીમાં લગભગ એવરેજ ગુજરાતની અંદર 5થી લઈને 7 ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. ને એમાં પણ 2-5% વિસ્તારો એવા છે જેને આઇસોલેટેડ વિસ્તાર કહીએ છીએ, જેની અંદર 7 ઇંચ કરતા પણ વધારે વરસાદ પડી જશે. એટલે વરસાદ છે એ સારા એવા નોંધાવાના છે. એ પછી સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, ઓલ ઓવર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે. પણ એટલું ચોક્કસથી કહી શકાય કે મધ્યપ્રદેશ બોર્ડરના જે જિલ્લાઓ, જેમાં છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા, મહીસાગર, ત્યાંથી લઈ અને મધ્ય ગુજરાત સુધીના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારમાં થોડીક વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. એવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં, આમ તો દક્ષિણ ગુજરાતમાં સતત 15 દિવસથી સામાન્ય કરતા વધારે વરસાદ વરસી રહ્યા છે અને હજુ પણ 10 તારીખ સુધીના સેશનમાં દક્ષિણ ગુજરાતમાં પણ હજુ સામાન્ય કરતા વધારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. એટલે 7 ઇંચ કરતા વધારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળશે. અને આ બંને વિસ્તારોને બાદ કરતા બીજા અન્ય વિસ્તારો હોય એમાં મધ્યમ એટલે કે 5થી 7 ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવી શક્યતા હાલ અમે મયુરભાઈ માની રહ્યા છે.
સર, સૌરાષ્ટ્રના કયા શહેરો જે છે કે જેમાં આગામી દિવસોમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે?
સૌરાષ્ટ્રની અંદર આમ તો ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં સારા જ વરસાદો પડશે, પણ હવે પછી જે જુલાઈ મહિના દરમિયાન જે આખો ઓલ ઓવર જુલાઈ મહિનાની વાત કરવી છે આપણે, કેમ કે આપણે જૂન મહિનો પૂર્ણ થયો, હવે આપણે જુલાઈ મહિનાનું પ્રથમ અઠવાડિયું ચાલી રહ્યું છે. જૂન મહિના દરમિયાન ઓલ ઓવર ગુજરાતમાં જે વરસાદો પડ્યા તે દર વર્ષે જે જૂનમાં પડતા હોય એના કરતા 30% વરસાદ વધારે નોંધાયો છે. જોકે વધારે વરસાદ નોંધાયો એનું પણ કારણ છે કે જૂન મહિના દરમિયાન ભાવનગર, બોટાદ, અમરેલી અને સુરેન્દ્રનગરના અમુક તાલુકાઓની અંદર નોર્મલ કરતા વરસાદ વધારે પડી ગયો હતો. એવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં પણ જૂન મહિનાના છેલ્લા અઠવાડિયામાં 21 થી 27 જૂનમાં ત્યાં દક્ષિણ ગુજરાતમાં પણ અતિ વરસાદ પડ્યો. એટલે આ બે સેન્ટરોની અંદર અતિ વરસાદ પડવાને કારણે ઓલ ઓવર ગુજરાતની વરસાદની એવરેજ વધી ગઈ છે, એટલે 30% વરસાદ વધારે નોંધાયો. હવે એવી જ રીતે જુલાઈ મહિનામાં પણ નોર્મલ કરતા વરસાદો છે એ વધારે પડે તેવી શક્યતાઓ છે. એમાં સૌરાષ્ટ્રની અંદર જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા વિસ્તારો છે, તેમાં વરસાદની તીવ્રતા વધારે રહેશે. રાજ્યમાં આમ તો બધી જગ્યાએ વરસાદો પડશે, પણ જેમ સૌરાષ્ટ્રમાં પણ જે વરસાદો પડશે એમાં બધાથી વધારે વરસાદ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળે તેવું એક અમારું અત્યારે હાલ પૂરતું લાંબા ગાળાનું અનુમાન છે મયુરભાઈ.
સર, પવનની ગતિ કેવી રહેશે અને દરિયા કિનારે જે છે તે માછીમારોને શું સૂચના આપશો?
માછીમાર ભાઈઓ માટે તો આમ તો પહેલી સૂચના ગવર્મેન્ટે પણ આપી દીધી છે અને અમારા તરફથી પણ એ સૂચના છે કે ચોમાસા દરમિયાન દરિયો ન ખેડવો, ખાસ કરીને અત્યારે જે 10 થી 12 દિવસ માટે જે રીતે અરબ સાગરની અંદર જે કરંટ છે એ મુજબ અરબ સાગર ખૂબ તોફાની છે. દરિયામાં ઊંડે ઊંચા મોજા ઉછળી રહ્યા છે, કાંઠે પણ બહુ ખૂબ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. એટલે દરિયો તોફાની હોવાથી માછીમાર ભાઈઓએ હમણાં દરિયો ન ખેડવો. જે પ્રવાસી હોય, જે મિત્રો ફરવા નીકળતા હોય, એ મિત્રોએ પણ જો દરિયાકાંઠે ફરવા જતા હોય તો સાવચેતી રાખવી. ત્યાં પણ થોડુંક તોફાન જોવા મળે, ઊંચા મોજા ઉછળે તેવી સંભાવનાઓ રહેલી છે. પવનની વાત છે તો ઓલ ઓવર ગુજરાતની અંદર પવનની જે ઝડપ છે એ નોર્મલ નજીક આમ તો રહેશે. એટલે કે ઓલ ઓવર ગુજરાતની અંદર લગભગ 14 થી લઈ 18-20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળે તેવું એક અનુમાન છે. પણ દરિયાકાંઠાના જે વિસ્તારો છે, એટલે કે દરિયા કિનારેથી લઈને 25 થી લઈને 35 કિલોમીટરનો જે વિસ્તાર હોય એ વિસ્તારની અંદર નોર્મલ કરતા પવનની ઝડપ થોડીક વધારે રહેશે. વધારે એટલે કે ત્યાં લગભગ 35 થી લઈને 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. જોકે એ પવનની ઝડપ આજથી જ વધી ગઈ હશે દરિયાકાંઠે, અને એ પવનની ઝડપથી 10 તારીખ સુધી દરિયાકાંઠે 35-40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ત્યાં પવન ફૂંકાશે અને બીજા વિસ્તારોમાં નોર્મલ પવન હશે અને વરસાદો છે 10-11 તારીખ સુધી ચાલુ રહેવાના છે. મુખ્ય વાત અહીંયા એ પણ છે કે અત્યારે જે સિસ્ટમ છે એ રાજસ્થાન ઉપરથી જે સિસ્ટમ આવેલી છે, ઉત્તર ગુજરાત ઉપર એક સિસ્ટમ અત્યારે સ્થિર થઈ છે અને હવે મધ્ય ગુજરાત વાળી સિસ્ટમ આવશે, બંને સિસ્ટમ મર્જ થશે એટલે એમાં ભેજનું પ્રમાણ વધી જશે અને પછી જે સિસ્ટમ વધારે મજબૂત થશે એટલે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થશે. અત્યારે આજની તારીખે જે જે વિસ્તારોની અંદર વરસાદો પડતા હશે ત્યાં ગાજવીજનું પ્રમાણ કોઈ ખાસ જોવા નહીં મળતું હોય, ગાજવીજ ઓછા હશે. પણ જે 4 અથવા તો 5 તારીખથી, એટલે કે હવે 1-2 દિવસમાં જે વરસાદોની શરૂઆત થશે એ વરસાદોની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ગાજવીજ જોવા મળે તેવી શક્યતાઓ છે. એમાં પણ જે વિસ્તારોની અંદર ગાજવીજનું મયુરભાઈ પ્રમાણ વધુ જોવા મળશે ત્યાં વરસાદની તીવ્રતા પણ વધારે હોઈ શકે છે.
ખૂબ ખૂબ આભાર સર, સ્વરાજ સાથે જોડાવા બદલ.